તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે અંકલેશ્વરથી. દાહોદ અને વડોદરાના ભાયલી પછી અંકલેશ્વરની કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે છેડતીનો બનાવ બનવા પામ્યો છે. ગુરુ ટ્યુશન ક્લાસીસના સંચાલકે સપ્લિમેન્ટરી તપાસવાના બહાને બોલાવી શારીરિક અડપલા કર્યા. પોલીસે લંપટ શિક્ષકને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર શહેરના ગુરુ ટ્યુશન ક્લાસીસમાં સપ્લિમેન્ટરી તપાસવાના બહાને કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરતા સંચાલકની એ ડિવિઝન પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર શહેરમાં ગુરુ ક્લાસીસ ચલાવતા નીતિન ચૌહાણ, ઉંમર વર્ષ 40, ક્લાસમાં આવતા વિદ્યાર્થીઓની દર અઠવાડિયે ટેસ્ટ લેતા હોય છે. સંચાલક અને શિક્ષક નીતિન ચૌહાણ કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ઉંમર વર્ષ 19ને ટેસ્ટની સપ્લિમેન્ટરી તપાસવા માટે આપે છે. 2 દિવસ પૂર્વે સાંજના સમયે સંચાલકે સપ્લિમેન્ટરી તપાસવાના બહાને કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીને ક્લાસીસ પર બોલાવી હતી. "હું તને કેવો લાગુ છું?" તેમ કહી વિદ્યાર્થીનીનો હાથ પકડી જબરજસ્તી કરી હતી. આ અંગે વિદ્યાર્થીએ શારીરિક છેડતી અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી હતી. આ મામલે પોલીસે ગુરુ ટ્યુશન ક્લાસીસના સંચાલક અને શિક્ષક નીતિન ચૌહાણની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Ankleshwar.